આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના તલાલાના ગ્રામ્ય પંથકના, જ્યાં ઠેર ઠેર પીજીવીસીએલ તંત્રની ગંભીર બેદરકારી ઉજાગર કરતા આ વીજ થાંભલાઓ કે જેના ઉપર વેલાઓ ચડી ગયા છે, પરંતુ પીજીવીસીએલ તંત્ર માત્ર કાગળ પર જ મેન્ટેનન્સ કરતું હોય તેમ વીજ થાંભલાઓ પરના આ વેલાઓ દૂર કરતું નથી અને જેના પાપે ગીર પંથકના બાવીસથી વધુ ગામમાં વારંવાર ખેતીવાડીમાંથી વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાનો આક્ષેપ ખેડૂતોએ વ્યક્ત કર્યો હતો. ખેડૂત અગ્રણી વિજય હિરાપરાએ જણાવ્યું હતું કે ચોમાસું પૂરું થતાં જ ઊભા પાકમાં પિયતની તાતી જરૂરિયાત વચ્ચે પિયતના અભાવે પાક નુકસાનની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર આઠ કલાક વીજળીની વાતો કરે છે, પરંતુ ગીર પંથકના ગામડાઓમાં વીજળી વારંવાર ગુલ થઈ જવી અને અપૂરતો વીજ પુરવઠો મળે છે, જેના કારણે ખેડૂતોને હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જે લાઇટનું બિલ આવે છે વાડી વિસ્તાર કે જ્યોતિનું, તો લેટ સમય ભરવામાં આવે તો એની ઉપર દંડ કરવામાં આવે છે ખેડૂતોને. તો આવી જ રીતે અધિકારીઓ કામ નથી કરતા તો એની ઉપર દંડ કરવામાં કેમ નથી આવતો? અમારી તો લોક માંગણી એવી છે કે ટાઈમસર જે આઠ કલાક ખેડૂતને પાવર મળવો જોઈએ એ સમયસર મળે, જેથી કરી ખેડૂત હેરાન ન થાય. અને જે ટીસી બદલાવાની અરજીઓ આપવામાં આવે છે તો એક એક મહિનો સુધી આવતા નથી જોવા, અને આવે તો છતાં પણ બળેલા ટીસી પણ નાખીને જાય છે. આવું તંત્રની બેદરકારીથી ખેડૂતો હેરાન છે અને છેલ્લા ઘણા સમય લાંબા સમયથી વરસાદનું ખેંચાણ છે અને પાવરની તાતી જરૂર છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવતું.
અને વન્ય પ્રાણીઓનો પણ ડર હોય છે, જેથી કારણે ગ્રામજનોને પણ ડર અને મુશ્કેલી પડે છે. તો જો આ સમયસર આ માંગણીનું નિરાકરણ થાય, અને માંગણી એવી છે કે તાલાલા ખાતે આ ગાડી હેલ્પરોની ગાડી હોલ્ડ કરે છે. અમારું સબ ડિવિઝન આકોલવાડી છે અને આકોલવાડી એ બધા ગામડાનું સેન્ટર ગણાય છે. તો એ ગાડીનો હોલ્ટ હેલ્પરોને આકોલવાડી ખાતે કરવામાં આવે અને હેલ્પરોની સંખ્યા વધારવામાં આવે. રાત્રિના સમયે પાંત્રીસ જેટલા ગામડાઓમાં એક જ ગાડી છે ને હેલ્પરો છે એવું ઓફિશિયલી કેવું કહેવાનું એવું થયું છે એમનું.